નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં 16 વીઘાનો જે પટ્ટો છે તેમાં આપ જોઈ શકો છો પાછળની છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ છે, બાકી છે. અને હજી 16 વીઘામાં વાત કરીએ તો કૂવા પાસે થોડીક હજી જે આવક થઈ છે એ પટ્ટામાં હરાજી આના પછી જવાની છે. તો અહીંયા 4-5 હરાજીનું કામકાજ બાકી છે લાઈનનું, તો એમાં પહેલાં જાણી લઈ કેવા બજાર ભાવ થાય છે, ત્યારબાદ આપણે કૂવા પાસે પણ જાણીશું કે ત્યાં કેવા બજાર ભાવ થાય છે. અહીંયા એક માલ સુપર વેચાણો છે, 821 રૂપિયા ભાવ થયો છે. એ પહેલાં તમને દેખાડી દઉં. અને 821 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. સુપર ક્વોલિટી માલ છે, સાઇઝવાળો માલ છે ને ક્વોલિટી સારી છે. 821 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ બાઇઝ બધું સારું છે, કલર લાઇટિંગ બધી ને આની અંદર આવડી એકદમ આવડી સાઇઝ હોતી છે. આની અંદર મોટી સાઇઝ મોટી છે. 821 રૂપિયા ભાવ થયો એનો. 53 કટાનો વકલ છે ભાઈ. અને આપણી સાથે ખેડૂ હોતે છે અને હાજર આ છે ખેડૂ. કયું ગામ તમારું?
ગામ સાતોદળ.
સાસોદર ગામ છે. તમારું નામ કહી દો અને શું ભાવ આવ્યો હે?
મારું નામ સુનિલભાઈ. 821 રૂપિયા.
821 રૂપિયા આવ્યા છે ભાઈ આ વકલના.
ઇંગ્લિશમાં લાલ
500, 500, 500, 500 રૂપિયા, 10, 20, 30, 40, 50, 60, 70, 570, 80, 90, 95, 600, 600 રૂપિયા, 10, 610, 20, 30, 630, 40, 50, 50, 46,
641 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ગુલટા સાઈઝ છે, 641 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઈઝમાં આમ જોઈ તો બધું એક સરખું જ દેખાય, થોડુંક એવું નાનું છે, આવડી આવડી સાઈઝ છે, બાકી બધું એક સરખી સાઈઝનું છે. 641 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ થોડીક ઓછી છે, કલર ઓછો છે, બાકી લાઇટિંગ એ સારી છે ને માલે હૂકો છે. 641 રૂપિયા ભાવ થયો છે. બાકી આમ જોઈએ તો માલ સારો છે, આવું થોડુંક છે અંદર મિક્સમાં, બાકી માલ સારો છે, એક્સપોર્ટમાં હાલે એવો માલ છે. 641 રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ સૂકો માલ છે, બગાડે જોઈ તો છે નહીં. 641 રૂપિયા ભાવ થયો.
700, 700, 700 રૂપિયા, 700, લાખો રૂપિયા, 710, 710, 710, 700.
701 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ એ સારી છે, ક્વોલિટી સારી છે, જોઈ શકો છો તમે. 701 રૂપિયા ભાવ થયો છે, એટલે 35 રૂપિયાની કિલો ડુંગળી વેચાણી છે. આવડી મોટી સાઈઝ હોતી છે આની અંદર. 701 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર, એવું નથી. 701 રૂપિયા ભાવ થયો છે. સવાર કરતાં અત્યારે બજાર જોઈએ તો મને થોડીક ટાટી અત્યારે બજાર દેખાય છે. 701 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. ક્વોલિટી સારી છે, એક્સપોર્ટ ક્વોલિટીમાં હાલે એવો માલ છે. 701 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બોલિટી સારી છે, સાઈઝ સારી છે. કલર લાઇટિંગની વાત કરીએ તો લાઇટિંગ છે ભાઈ, કલર નથી. લાઇટિંગ સારી છે, કલર નથી, થોડોક ઓછો છે કલર. 701 રૂપિયા ભાવ થયો.
વકલની વાત કરી મિત્રો, વકલ એ મોટો છે, આપ જોઈ શકો છો. 100 કટ્ટાની, 70થી 100 કટ્ટાની આસપાસનો વકલ છે. 701 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 16 વીઘાના એક પટ્ટામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને આપ જોઈ શકો છો, આ બીજો જે પટ્ટો છે કુવા પાસે, એ પટ્ટામાં હરાજીનું કામકાજ આવી ગયું છે. તો અહીંયા જાણી લઈ કેવા રહે છે અત્યારે ડુંગળીના બજાર ભાવ.
60, 70, 80, 90, 510, 20, 30, 50, 60, 560, 70, 80, 90, 590, 600, 610, 110, 20, 630, 630, 40, 650, 650, 60, 70, 80, 680 અને 71 રૂપિયા ગાડું 500.
671 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. કલર બહુ સારો છે, એકદમ લાલ કલર ઉપર છે. 671 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, બાકી સાઈઝમાં ઝીણા મોટું છે. 671 રૂપિયા ભાવ થયો.
40, 50, 4 50, 4 50, હા, 60, 70, 80, 480, 480 રૂપિયા, 480, 71 ભારત કે 4 71 ભારત.
471 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે. થોડોક બગાડ હોતી છે આની અંદર, જોઈ શકો છો, બગાડ છે, થોડુંક ઉગેલું હોતી છે આની અંદર. 471 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. કલર લાઇટિંગની વાત કરીએ તો કલર લાઇટિંગ થોડુંક ડલ કલર લાઇટિંગ છે, થોડાક મીડિયમ ક્વોલિટી માલ હોતી છે, જોઈ શકો છો ભાઈ. 471 રૂપિયા ભાવ થયો છે અને થોડીક સારી ક્વોલિટી માલ હોતી છે.
હાલ 4.5, 4.5, 450, 450, 450, 60, 70, 80, 90, 500, 10, 510, 20, 30, 40, 50, 60, 560, 70, 80, 590, 590, 610, 10, 610, 610, 20, અને 20, 620 રૂપિયા, 30, 40, અને 40, 6 31, 6 31.
631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આવડી ગુલટી છે અને મોટી સાઈઝ હોતી છે. સાઈઝ મોટી સાઈઝ આમાં ઘણી બધી છે, થોડી ઘણી નહીં, ઘણી બધી છે આમાં મોટી સાઈઝ આવડી. 631 રૂપિયા ભાવ થયો છે. બાકી બેતું થોડુંક છે અંદર મિક્સમાં, આ પ્રકારનો માલ થોડોક અંદર મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટીના. ઉગેલાની વાત કરીએ તો આની અંદર ઉગેલું હોતી થોડુંક કોક કોક છે ગાંઠિયા. 631 રૂપિયા ભાવ થયો એમ. બાકી માલ સારો છે, બીજું કંઈ તકલીફ નથી માલમાં, સારો માલ હોતે છે આની અંદર. 631 રૂપિયા ભાવ થયો એમ. 84 કટ્ટાનો વકલ છે, માર્બલ દલાલમાં વેચાણો છે. 84 કટ્ટાનો વકલ છે, 631 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવ. કુવાવાળી લાઈનમાં મિત્રો વાત કરી તો અડધી હરાજી લેવાઈ ગઈ છે ને અડધી બાકી છે. ત્યારબાદ મિત્રો કપાસ છાપરાની સામે જે ગ્રાઉન્ડ છે તેમાં હરાજીનું કામકાજ જવાનું છે. અત્યારે લાંબો વિડીયો નથી બનાવતો, આ વિડીયોમાં બસ આટલું જ. બજાર ભાવ વિશેની વાત કરું મિત્રો તો બજાર અત્યારે થોડુંક એવું ઠંડુ દેખાય છે મને.
હાલ આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. હવે બજારમાં થોડો કંઈ સુધારો વધારો થાય તો ત્રીજો ભાગ બનાવીશ, બાકી નકર આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.